તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું અમારી ચેનલ આરડી challenge થલવાડા. તો આપણે આજે મસાલાનું challenge રાખેલું છે. તો સૌથી પહેલાં કોણ મસાલા બનાવી દે છે તેની challenge રાખેલી છે. તો જુઓ તમે અંત સુધી આ વિડીયો. તો મિત્રો, સૌથી પહેલાં કોણ મસાલા બનાવી દે છે એની challenge આપણે રાખેલી છે.
ઝારખા બધો નહીં ચાલે. બધા અલગ અલગ રાખજો લે.
મારા મનો નાખજી હો.
મારા તારા મોં બધા ભેગા. અરે લાગે લાગે માના.
એ રબર તૂટી ગયું. લે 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 જલ્દી. બુદ્ધિ મોં થઈ ગયો.
મારી માની વગર તો જીત્યા વગર નહીં રહું. એ રાગ તો તાર રાગ
જે સૌથી પહેલાં મસાલા બનાવી દે છે એને માટે ઇનામ પણ રાખેલું છે આપણે.
50 રૂપિયા. વધારે ના લેવા, પૈસા વધારે ભાગ ના લેવાય, થોડા જ લેવા. 50 રૂપિયા જેવા રાખો.
એટલે કૂતરું હોય કે નહીં તો?
ગાઢ કૂતરું, ગાઢ કૂતરું, ગાઢ કૂતરું કઈ દે.
એ
પેલા તો
હા, ફિનિશ.
તો પ્રિન્સ અને બીજું
ફિનિશ. હું મસાલો ખોલતો હતો.
ના આપણે કમ્પ્લીટ લે.
તો બીજેશ અને પ્રિન્સ બે બનાવી દીધા છે મસાલા સૌથી પહેલાં. તો
ત્રીજો સારી ગયો.
હા હા
બીજેશને 50 રૂપિયા ઇનામ મળશે, પ્રિન્સને 40 રૂપિયા.
ત્રીજો.
એટલે બીજો હાલ મસાલો જડ્યો એક.
ત્રીજો મોહિત બનાવી દીધો છે, તેને 30 રૂપિયા ઇનામ મળશે. ચોથો નંબર યુવરાજનો છે, તેને 20 રૂપિયા મળશે અને કુલદીપને 10 રૂપિયા મળશે. તો બધા મસાલા આપણા બની ગયા છે.
તો મિત્રો,
લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, પહેલો નંબર મસાલા બનાવવામાં બ્રિજેશનો આવે, તેને 50 રૂપિયા ઇનામ.
40 રૂપિયા ઇનામ મળ્યો.
જલ્દી જાઓ રે.
પ્રિન્સનો બીજો નંબર આવ્યો, તેને 40 રૂપિયા ઇનામ મળે છે. ત્રીજો નંબર મોહિતનો આવે છે, તેને 30 રૂપિયા ઇનામ મળે છે. બીજો નંબર યુવરાજનો આવ્યો ચોથો, તેને 20 રૂપિયા ઇનામ મળે છે. અને પાંચમો નંબર કુલદીપનો આવ્યો, તેને 10 રૂપિયા મળી. કુલદીપ આવી જા. ખુશ બધા?
હા.
ધન્યવાદ.